સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારોએ પોતાની સહી ખોટી હોવાની વાત કરતા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરાતા અપક્ષ ઉમેદવાર સહિતના નાના પક્ષોના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જીતી ગયા છે, જેને લઈ સુરતના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અને લોકશાહીમાં મતદારોને મત આપી પોતાનો ઉમેદવાર પસંદ કરવાની છૂટ આપી હોય, જેથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા આવી ખોટી રીતે ટેકેદારોની સહી કરાવી હોય અને સુરત લોકસભા બેઠકના મતદારો સાથે દગો કર્યો હોય તો તેની સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સુરત લોકસભા બેઠકના મતદાર રજનીકાંત વાઘાણીએ સુરત કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ચૂંટણી અધિકારીશ્રીએ લખ્યું છે કે આ જે સાઈનો છે દરખાસ્તકર્તાઓની એ ખોટી જણાય છે અને એટલા માટે ફોર્મ રદ કરવામાં આવે છે. તો આવું ખોટી સાઈનો વાળું ફોર્મ જમા કરાવવું એ ગુનો છે. આ ગુના ઉપર ઉમેદવાર કે જેમણે ફોર્મ રજૂ કર્યું છે એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ, યા તો પછી કે જેમણે સાઈનો કરી છે પણ છતાં એફિડેવિટ કરીને કીધું છે કે આ સાઈનો અમારી ખોટી છે, તો એ દરખાસ્તકર્તાઓ ઉપર કાર્યવાહી થવી જોઈએ. આ ખૂબ મોટી ઘટના છે. સમગ્ર દેશની અંદર આ આઝાદ ભારતની પહેલી ઘટના છે. સમગ્ર દેશના ઉપર આના પ્રત્યાઘાતો છે. ભાજપ જે આ ચૂંટણીનું સતત હનન કરી રહ્યું છે, અધિકારોનું હનન કરી રહ્યું છે, એમણે સુરતની અંદર આ જે પોતાના ઉમેદવારને બિનહરીફ કર્યો છે એની અંદર ખૂબ મોટું ષડયંત્ર રચાયું છે. અમારી ચૂંટણી અધિકારીશ્રીને માંગણી છે કે આ કેસની અંદર ફોજદારી ગુનો દાખલ થાય અને જેટલા પણ આમાં જવાબદાર લોકો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી માંગ સાથે આજે અમે અહીંયા ચૂંટણી અધિકારીશ્રીને મળવા માટે આવ્યા છીએ.